પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુ.એસ. નેશનલ ઇન્ટેલિજન્સ ડિરેક્ટર તુલસી ગબ્બાર્ડ સાથે મુલાકાત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુનાઇટેડ સ્ટેટ્સની મુલાકાત દરમિયાન યુ.એસ. નેશનલ ઇન્ટેલિજન્સ ડિરેક્ટર તુલસી ગબ્બાર્ડ સાથે મુલાકાત કરી. આ મુલાકાત ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં મુખ્યત્વે આતંકવાદ વિરોધી, સાયબર સિક્યુરિટી અને ઉદયમાન ખતરાઓ જેવા ક્ષેત્રોમાં બૌદ્ધિક સહકારને મજબૂત બનાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી મોદીએ તુલસી ગબ્બાર્ડને તેમના નવા પદ માટે અભિનંદન આપ્યા અને ભારત યુએસ મિત્રતાના મજબૂત સમર્થન તરીકે તેમની ભૂમિકા માટે પ્રશંસા કરી. મોદીએ ગબ્બાર્ડ સાથેની આ મુલાકાતને ખૂબ જ ફળદાયી ગણાવી અને જણાવ્યું કે બંને દેશો તેમના લોકોના હિત માટે અને અમારા ગ્રહના ભવિષ્ય માટે નજીકથી કામ કરતા રહેશે. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસ પર પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું અને સુરક્ષિત, સ્થિર અને નિયમ આધારિત આંતરરાષ્ટ્રીય વ્યવસ્થાને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા દર્શાવી. તુલસી ગબાર્ડ, જે હવાઈથી પૂર્વ ડેમોક્રેટિક કોંગ્રેસવુમન છે, તાજેતરમાં યુએસ નેશનલ ઇન્ટેલિજન્સ ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેમણે આ પદ માટે સેનેટમાં 52થી 48 મતોથી મંજૂરી મેળવી હતી. ગબાર્ડે તેમના નવા પદ માટે અભિનંદન આપતા કહ્યું કે તેઓ બૌદ્ધિક સમુદાયમાં વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ મુલાકાત ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવામાં એક મહત્વપૂર્ણ પગલું છે અને બંને દેશો વચ્ચેના બૌદ્ધિક સહકારને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે.